સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતના કૃષિ બજારમાં વિવાદ. Surat શહેરની એપીએમસી માર્કેટમાં હોદ્દેદારોએ ખેડૂતોના હિતમાં ફાઇવ સ્ટાર હોટલ અને કૃષિ બજાર મોલ બનાવી લીધા. આ મોલમાં ખેડૂતોને બદલે કોમર્શિયલ અને IT સેક્ટરની ઓફિસો ફાળવી દેવામાં આવી છે. હાલમાં આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો છે, જ્યાં હાઈકોર્ટ કડક ઓર્ડર આપી કૃષિ સિવાયની અન્ય ઓફિસો બંધ કરવાનો આદેશ આપ્યો છે. કૃષિ બજારમાં હાલ કાર્યરત એલઆઈસી, IT ઓફિસો, ટ્યુશન ક્લાસીસ અને અન્ય બિઝનેસો મુશ્કેલીમાં મુકાયા છે. ઓફિસ ધારકોને આજે પોતાની ઓફિસ ખાલી કરવાની સૂચના આપવામાં આવી, જેના પરિણામે તેમના કર્મચારીઓ પણ અટવાયા છે. મહત્વની વાત છે કે ઓફિસ ધારકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એપીએમસીના હોદ્દેદારો દ્વારા જ્યારે ઓફિસો ભાડે આપવામાં આવી હતી ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે તમે લાંબા સમય સુધી પણ અમારી સાથે ભાડા કરાર કરી શકશો અને 4, 5 કે 6 વર્ષ સુધી જો અમને ઓફિસ એક જ જગ્યા પર મળતી હોય તેવી આશાને લઈને અમે ઓફિસમાં 70થી 80 લાખ રૂપિયાનું ફર્નિચર તેમજ મશીનરી અને ખૂબ મોટા સ્ટાફની રિક્રુટમેન્ટ પણ કરી હતી. હવે જ્યારે આ ઓફિસો ખાલી કરવા માટે હાઈકોર્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે ત્યારે કંપનીની ગુડવિલ, કર્મચારીની નોકરી અને કંપનીમાં હાલ જે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે તે તમામ મુશ્કેલીમાં મુકાયા છે. ઓફિસ ભાડે રાખનાર દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે તમે જ્યારે કોન્ટ્રાક્ટ કરવા માટે આવ્યા હતા ત્યારે અહીંયાના મેનેજમેન્ટ દ્વારા અમને કહેવામાં આવ્યું ન હતું કે આ ઓફિસ માત્ર ખેડૂતોના હિત માટે ઉપયોગમાં લેવાની છે. અમને સ્પષ્ટ ભાષામાં કહેવામાં આવ્યું હતું કે તમે કોઈ પણ બિઝનેસ આ મોલમાં કરી શકો છો, એટલા માટે જ અમે અહીંયા ઓફિસ ભાડેથી રાખી હતી. પરંતુ હાલ જે પ્રકારે હાઈકોર્ટે નિર્ણય લીધો છે તેને લઈને અમે મુશ્કેલીમાં મુકાયા છીએ. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.